કાઠિયાવાડી જમવાનો સ્વાદ માણવા માટે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે,
એ પણ કાઠિયાવાડી લસણની એકદમ સ્પેશિયલ ચટણી સાથે.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું મારી ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે અડદની દાળ બનાવીશું અને સાથે જ તેના ફાયદાઓ પણ જાણીશું. તો આખી રેસીપી સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરજો અને મારા વિડીયો ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર કરજો. તો ચાલો આપણે રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. તો કાઠિયાવાડી અડદની દાળ બનાવવા માટે મેં વજનમાં 200 ગ્રામ જેટલી અડદની દાળ લઈ લીધી છે. હવે આપણે આ દાળને 2થી 3 પાણીથી ધોઈ લેશું. તો દાળને મેં 2થી 3 પાણીથી ધોઈ લીધી છે. હવે આપણે તેને બાફવા માટે કુકરમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અડદની દાળ ખાવાથી ઘણા બધા ફાયદા થાય છે, કારણ કે તેમાં પ્રોટીન અને ફાઇબર ભરપૂર માત્રામાં હોવાથી એ પેટ અને હાર્ટ જેવી ઘણી બધી તકલીફોમાં રાહત આપે છે. હવે આપણે આ દાળમાં 2 કપ જેટલું પાણી એડ કરીશું. 1 કપ દાળ સામે આપણે 2 કપ જેટલું પાણી એડ કરવાનું છે, એટલે કે ડબલ પાણી. હવે આપણી દાળ ઝડપથી કૂક થઈ જાય એના માટે આપણે થોડું મીઠું એડ કરી દઈશું. હવે આપણી દાળ બફાતી વખતે ઉભરાઈને બહાર ના આવે એના માટે 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. હવે આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને મીડિયમ ગેસે 4થી 5 સીટી થવા દઈશું. તો આપણી દાળ બફાઈને રેડી થાય ત્યાં સુધીમાં તેમાં એડ કરવા માટે એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ લસણની ચટણી બનાવી લઈએ. તો લસણની ચટણી બનાવવા માટે મેં 10થી 12 જેટલી લસણની કળી લઈ લીધી છે. તેમાં આપણે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. ત્યાર પછી અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. હવે આપણે આ બધી વસ્તુને સારી રીતે ક્રશ કરી લઈશું. તો આપણી ચટણી રેડી થઈ ગઈ છે. હવે આપણે તેનો વઘાર કરી લઈશું. તો ચટણીનો વઘાર કરવા માટે મેં એક વાસણ લઈ લીધું છે. તેમાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં
1 પિંચ જેટલી હિંગ એડ કરીશું.
અને ત્યાર પછી અડધી ચમચી જેટલું ક્રશ કરેલું આદું એડ કરીશું. હવે તેમાં વાટેલી લસણની ચટણી એડ કરી દઈશું. લસણની ચટણી એડ કરતી વખતે ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ જ રાખીશું.
તો ચટણીની સાઈડ્સ પરથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે તેમાં આપણે અડધો કપ જેટલું પાણી એડ કરી દઈશું. અને 2 મિનિટ માટે તેને ઉકળવા દઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું અને આપણી આ ચટણીના બધા સ્વાદને બેલેન્સ કરવા માટે એક નાની અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું, જે બિલકુલ ઓપ્શનલ છે. ત્યાર પછી અડધા લીંબુનો રસ એડ કરીશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ લસણની ચટણીની રેસીપી આપણે આગળ પણ આપેલી છે, જે ડિસ્ક્રિપ્શન બોક્સ પરથી તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, 2 જ મિનિટમાં આપણી લસણની ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી દાળ બફાઈ ગઈ છે, તેમાંથી વરાળ પણ રિલીઝ થઈ ગઈ છે. તો હવે આપણે કુકર ખોલીને દાળને ચેક કરી લઈશું. આપણી દાળ સરસ એવી બફાઈ ગઈ છે. તો હવે આપણે તેને વઘાર કરી લઈશું. તો દાળનો વઘાર કરવા માટે મેં એક વાસણમાં 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તમે તેલની જગ્યા પર ઘી પણ લઈ શકો છો. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. એમાં એક નાની અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું અને એક નાની અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને એક પિંચ જેટલી હિંગ એડ કરીશું. ત્યાર પછી તેમાં થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું અને એક નંગ કટ કરેલું લીલું મરચું એડ કરીશું. અને હવે થોડા સૂકા મસાલા પણ એડ કરીશું. એક તમાલપત્ર, 2 લવિંગ, એક તજનો ટુકડો અને એક સૂકું મરચું એડ કરીશું. હવે તેમાં એક મોટી ચમચી
આદુ લસણની પેસ્ટ એડ કરીશું.
આદુ લસણની થોડી કચાશ દૂર થાય એટલે એક નંગ ટામેટાના ટુકડા એડ કરીશું. ટામેટા થોડા સોફ્ટ થાય ત્યાં સુધી તેને રહેવા દઈશું. હવે તેમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈએ. ત્યાર પછી 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને એક અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. ફ્રેન્ડ્સ, જો તમારી પાસે લીલું લસણ હોય તો તમે એ પણ એડ કરી શકો છો. અત્યારે મારી પાસે નથી એટલે મેં સૂકા લસણનું એડ કરેલું છે.
હવે થોડું મીઠું એડ કરી દઈશું. મીઠું આપણે દાળ બાફતી વખતે પણ એડ કરેલું છે, એટલે એ પ્રમાણે એડ કરવું. હવે આપણે ટામેટાં થોડા સોફ્ટ થઈ ગયા છે, મસાલામાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે તેમાં આપણે બાફેલી દાળ એડ કરી દઈશું.
ફ્રેન્ડ્સ, આ ટેસ્ટી કાઠિયાવાડી અડદની દાળની રેસીપી તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ જરૂરથી કરજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને મારી નવી રેસીપીના વિડીયો જોવા માટે નીચે આપેલ બેલ આઇકન બટન પ્રેસ કરી દેજો. હવે આ દાળને પતલી કરવા માટે આપણે થોડું પાણી એડ કરીશું.
ફ્રેન્ડ્સ, પાણી તમારે દાળ જેટલી પતલી જોઈએ એ પ્રમાણે એડ કરવાનું. ફ્રેન્ડ્સ, હવે આપણે આ દાળને એકદમ મીડિયમ ગેસે 10 મિનિટ માટે ઉકળવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી 10 મિનિટ થઈ ગઈ છે, આપણી દાળ પણ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે દાળને સર્વિંગ ડીશમાં લઈ લઈશું.